નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભાની ચૂંટણીમાં મતદાન માટે પ્રેરિત કરવાના ભાગરૂપે સ્વીપ કાર્યક્રમ અંતર્ગત નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીમાં મતદાન માટે લોકોમાં વધુમાં વધુ પ્રેરિત થાય તે હેતુથી સ્વીપ કાર્યક્રમ યોજાય છે. આજે એમએસ યુનિવર્સિટીની બીબીએ ફેકલ્ટીમાં સ્વીપ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં યુવાઓ વધુમાં વધુ મતદાન કરે તેની જાણકારી અપાઈ હતી. ડીડીઓ મમતા હિરપરા યુવા મતદારોને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ કરી હતી.
અ, આજે એમએસયુમાં કોમર્સ ફેકલ્ટી ખાતે અલગ અલગ ફેકલ્ટીના જે સ્ટુડન્ટ્સ છે એ લોકોમાં મતદાન અંગે જાગૃતિ ફેલાય અને જે ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે એ વધારેમાં વધારે મતદાન કરે એ માટે ટ્રીપ અંતર્ગત અને સ્વીપ અંતર્ગત અ, જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તેમાં અ, વિવિધ વિદ્યાર્થીઓ દ્વારા નુક્કડ નાટક છે, સ્લોગન કોમ્પિટિશન છે, પેઇન્ટિંગ કોમ્પિટિશન છે જેવી વિવિધ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અ, ડિબેટમાં ખાસ કરીને ઇલેક્શન રિલેટેડ, વોટિંગ રિલેટેડ, જે કોન્સ્ટિટ્યુશનલ ઓબ્લિગેશન્સ છે, કોન્સ્ટિટ્યુશનલ પ્રોવિઝન્સ છે, એને રિલેટેડ એ લોકો ડિબેટ કરશે અને એમાં બ- એ ડિબેટના માધ્યમથી અ, મતદારો છે એમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કરશે. સી, જાગૃતિ અભિયાન તો બધાને કવર કરી લે, પણ ફોકસ છે જે ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે એના માટે થઈને. Thank you.
યુવા જનસભા છાત્રો ગ્રુપ દ્વારા સ્વીપ કાર્યક્રમમાં નાટક ભજવવામાં આવ્યું હતું. વધુ મતદાન માટે મતદાન ભવાઈ રીલ્સ નામથી નાટક રજૂ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને આ નાટકથી મતદાન માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા અને વધુમાં વધુ મતદાન કરવા માટે પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા.
અમે લોકો બધા યુવા જનસભા કરીને અમારું એક છાત્રાઓનું ગ્રુપ છે, છાત્ર છાત્રાઓનું, એમાં અમે કામ કરીએ છીએ અને આ સ્વીપના માર્ગદર્શને અમે આ કોમર્સ ફેકલ્ટીમાં એક નાટક રચાઈ રહ્યા છે, જેનું નામ છે મતદાન ભવાઈ અને રીલ્સ, જેનાથી અમે લોકતંત્રને મજબૂત કરવા માટે એક ડ્રામા છે, જેમાં પીડબ્લ્યુથી લઈને વુમેન્સ અને બધા જ વોટર સેક્શનને અમે પ્રેરિત કરીશું કે એમને મતદાન વધારેથી વધારે કરવાનું અને મતદાન મતદાનનું શું મહત્ત્વ છે, એક વોટનું શું મહત્ત્વ છે કે એક વોટથી સરકાર બની શકે છે અને હારી શકે છે, એ આપણે આ નાટકના તરીકે અમે બધાને કહેવા માંગીએ છીએ. અને અમારા યુવા જનસભાનું બધાનું કહેવું એવું જ છે કે બધાને મતદાન તો કરવું જ જોઈએ અને કોઈ પાર્ટી મેમ્બર ના પસંદ હોય તો નોટાને તો એટલીસ્ટ વોટ આપવું જ જોઈએ. અને અમે બધા જ આ બધા જ યુવાઓની ટીમ છે અને અમે આ યુવા સ્વીપના માર્ગદર્શને, ડૉક્ટર સુધીર જોશીના માર્ગદર્શને આ નાટક કરી રહ્યા છે કોમર્સ ફેકલ્ટીમાં.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.